માત્ર દિવાલ પર ચિત્રો બદલવાથી કોઈ ઇતિહાસ બદલી શકતું નથી, આવું કહેનાર પંડિત જવાહરલાલ નહેરુએ સ્વતંત્ર ભારતનું નવનિર્માણ કરી ખરા અર્થમાં મહાન બની ગયા. તેમનો જન્મ 14મી નવેમ્બર 1889ના રોજ ઉત્તર પ્રદેશના ઇલાહાબાદમાં થયો હતો. તેમના પિતાજીનું નામ મોતીલાલ નહેરુ અને માતાનું નામ સ્વરૂપરાની હતું. તેમની પત્નીનું નામ કમલા નહેરુ હતું અને તેમને એક જ સંતાન ઇન્દિરા ગાંધી હતા. નહેરુજી કાશ્મીરી બ્રાહ્મણ પરિવારના હતા. 1912માં નહેરુજીએ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી બેરિસ્ટરી કરી અને પછી તેઓ ભારત પરત આવીને ઇલાહાબાદમાં વકીલાત કરવા લાગ્યા. તેમણે ઘણા પુસ્તકો પણ લખ્યા છે. તેમાંના ડિસ્કવરી ઓફ ઇન્ડિયામાં તેમણે ભારતના ઇતિહાસને સમાવી લીધો હતો. રાજનૈતિક જીવન. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લામાં સન 1920માં તેમણે શરૂઆતમાં કિસાન મોરચાની સ્થાપના કરી. તેઓ 1929માં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહાસચિવ પદે પણ ચૂંટાયા હતા. 1929માં ઐતિહાસિક લાહોર અધિવેશનમાં તેઓ અધ્યક્ષ પણ ચૂંટાઈ આવ્યા હતા. 1942માં ભારત છોડો આંદોલનમાં તેમણે ગાંધીજીની સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. વડાપ્રધાન બન્યા. સન 1952માં જ્યારે પહેલી ચૂંટણી યોજાઈ ત્યારે કોંગ્રેસ પક્ષ ભારે બહુમતીથી સત્તામાં આવી અને ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા. ગાંધીજીએ સરદાર પટેલ અને નહેરુજી બંનેમાંથી એકની પસંદગી કરવાની હતી, પરંતુ કડક સરદાર પટેલની સામે વિનમ્ર નહેરુજીને વડાપ્રધાન પદ માટે પસંદ કરવામાં આવ્યા હતા. તેઓ 15મી ઓગસ્ટ 1947થી 27મી મે 1964 સુધી ભારતના વડાપ્રધાન પદ પર આરૂઢ રહ્યા હતા. પંડિત જવાહરલાલ નહેરુ પાકિસ્તાન અને ચીન સાથે ભારતના સંબંધોમાં સુધાર કરી શક્યા નહીં. તેમણે ચીનની તરફ મિત્રતાનો હાથ પણ વધાર્યો, પરંતુ 1962માં ચીને દગાથી ભારત પર આક્રમણ કરી દીધું. આ તેમના માટે મોટો ઝટકો હતો. આ ઝટકો તેઓ જીરવી ન શક્યા. તેથી 27મી મે 1964ના રોજ દિલનો દોરો પડવાથી તેમનું મૃત્યુ થયું અને સદાને માટે એક ઝળહળતો ભારતનો વીર સપૂતનો દીપક ઓલવાઈ ગયો, પરંતુ આપણી સમક્ષ નવીન ભારતનો ઉજાસ પ્રસરાવી ગયો. દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ આઝાદીની લડતમાં ગાંધીજીની સાથે ખભે ખભા મિલાવીને ભાગ લીધો હતો અને દેશને આઝાદ કરવામાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. બાળકો માટેના તેમના વિશેષ પ્રેમના કારણે તેમનો જન્મદિવસ બાલ દિન તરીકે ઉજવવામાં આવે છે. નહેરુજીએ ભારતના નિર્માતા પણ કહેવામાં આવે છે. પુરસ્કાર અને સન્માન. તેમને ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરાયા હતા.
વિશેષ: નહેરુજી એક મહાન રાજનૈતિક અને પ્રભાવશાળી વક્તા જ નહોતા, પરંતુ તેઓ એક લબ્ધપ્રતિષ્ઠિત લેખક પણ હતા. તેમણે પોતાની આત્મકથાની સાથે સાથે થોડા પુસ્તકોની પણ રચના કરી હતી. પંચશીલનો નારો આપીને તેમણે વિશ્વ બંધુત્વ તથા શાંતિને પ્રાધાન્ય આપ્યું હતું. વડાપ્રધાન બન્યા બાદ તેમણે પંચવર્ષીય યોજનાઓ પણ ચાલુ કરીને અને ભાખરા નાંગલ સહિત અનેક વિકાસ કાર્યોને આગળ ધપાવ્યા હતા. આમ તેમની દીર્ઘદ્રષ્ટિ અને ચાણક્ય નીતિથી ભારતના નવનિર્માણમાં આપેલા યોગદાનને આજે પણ લોકો યાદ કરે છે અને કરતા રહેશે. જય હિન્દ, જય ભારત.